Mehsana urban cooperative બેંકની આગામી ચૂંટણીને લઈને રાજકારણીય ગરમાવો વધી રહ્યો છે. વિકાસ પેનલમાં નેતા તથા બેંકના પૂર્વ ચેરમેન જીકે પટેલ અને પૂર્વ સીઈઓ વિનોદ પટેલ વિશ્વાસ પેનલ દ્વારા લગાવવામાં આવેલા આરોપોને બદનક્ષીનો ષડયંત્રકારી પ્રયાસ ગણાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરશે તેમ જણાવ્યું હતું. વિશ્વાસ પેનલ દ્વારા બંને પૂર્વ અધિકારીઓ સામે નાણાકીય ગેરરીતિ સહિતના ગંભીર આરોપો જાહેરપણે મુકાયા હતા. આના પ્રતિસાદ રૂપે જીકે પટેલ અને વિનોદ પટેલે તેમના પ્રતિ ઇમેજને નુકસાન પહોંચાડવાનો દાવો કરતી બદ બદનક્ષીની અરજી દાખલ કરવાની તૈયારી દર્શાવી છે, જેને લઈને બેંકની ચૂંટણી હવે માત્ર વિકાસ વિશ્વાસ પેનલ વચ્ચેની સ્પર્ધા નહીં રહી, પણ કાનૂની જંગમાં પણ રૂપાંતર પામતી જોવા મળી રહી છે.
બધા જ આક્ષેપો પાયા વિહોણા છે. આમાં કંઈ વધારે કહેવાની જરૂરિયાત જ નથી અને બધી જ પબ્લિક જે શેરહોલ્ડર્સ છે એ બધા જ જાણે છે એમની માનસિકતા. આ તો પાંચ પચીસનું ટોળું લઈને હો કરે જવાનું અને જો મેળ પડે તો અંદર પેસી જવાનું, આ એમની માનસિકતા છે.
બેંકના વિશે આડું અવળું બોલવું એ સારી વાત નથી. બેંક વ્યવસ્થિત ચાલે છે અને ચાલવાની જ છે. બેંક ફાઇનાન્શિયલી મજબૂત છે અને કોઈ તકલીફ નથી બેંકને, અને બેંકને કોઈ તકલીફ પડવાની નથી.
જ્યારે આપે આ બેંકની શરૂઆત કરી ત્યારે એકલા ચોર્યાસી સમાજને જ આ બેંકના સભાસદો બનાવે એવું કશું નક્કી કરવામાં આવ્યું છે?
ના ના, દરેક સમાજને, દરેક સમાજને, દરેકને આપણે સભાસદ બનાવ્યા છે, એવું એવો કોઈ સવાલ જ થતો નથી. આ વખતે ડીએમ પટેલ ગોંડા થઈ ગયા છે હકીકતમાં.
તદ્દન જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. પુરાવા કઈ લાવો. બે હજાર ચોવીસમાં રેગ્યુલર નિવૃત્તિ લઈ રાજીનામું આપી નિવૃત્ત થયેલું છે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સથી હું, એટલે આ તદ્દન જુઠ્ઠાણાની સામે હું કાનૂની કાર્યવાહી પણ કરીશ. અને આ બેંકનો ચોવીસ વર્ષ, છેલ્લા ચોવીસ વર્ષથી હું બેંકનો વહીવટ સંભાળું છું. ક્યાંય પણ બેંકને આજ આવવા દીધી નથી. ફક્ત ને ફક્ત જુઠ્ઠા વાતો ફેલાવી અને બેંકને બદનામ કરવાની વાત છે. એમની પાસે કોઈ વિકાસની વાત નથી. જેની માનસિકતા જ ખરાબ હોય એને તમે કેવી રીતે સમજાવી શકો અને રોકી શકો? પુરાવાની કોઈ એમની પાસે છે જ નહીં અને એ માટેની કાનૂની કાર્યવાહી અમે પણ કરી રહ્યા છીએ. અને આ રીતે એનપીએ વધી ગયું, આ વધી ગયું, એમને ખબર નથી કે ભાઈ પોતે જ કહે છે કે બે હજાર ચોવીસ સુધી એનપીએ હતું જ નહીં, એમ કે પચીસમાં થયું, તમારા જ શાસનમાં થઈ ગયું કરી દઈને. અને તમે ટેકનિકલ હોય, લોકોને હેરાન કરીને એના એકાઉન્ટો એનપીએ કરો તો વધે જ, એમ કે ફાઇનાન્શિયલી એકાઉન્ટ સાઉન્ડ હોય, રેગ્યુલર હોય, બધું હોય, પણ એને રિન્યૂ નહીં કરવો, એની સિક્યોરિટીની વેલ્યુ ઓછી છે એમ કરીને એનપીએ કરી દેવો, આ બધી બાબતોથી ગ્રાહકો હેરાન થઈ ગયા છે અને સારા ગ્રાહકો બેંક છોડીને જઈ રહ્યા છે. છેલ્લા આઠ મહિનામાં ત્રણ હજાર કરોડનો ધંધો ઓછો થયો છે અને આ રીતે જ જો થશે તો બેંકને ફરી પાછી બે નંબરમાંથી આપણે નીચલા નંબરમાં લઈ જઈશું અને કમાણી ન થતાં ડિવિડન્ડ આપવાની પણ તકલીફ ઊભી થઈ જાય જો આ પ્રમાણે આપણે એનો વેપાર બરાબર ન કરીએ તો.